વાત કરીએ ભાવનગરની, ગ્રામ્ય વિસ્તારમાં સતત વરસાદી માહોલ છે. છેલ્લા 10 દિવસથી વરસાદને કારણે લોકો પરેશાન બન્યા છે. ખેતીકામ કરવામાં સમસ્યા પડી રહી છે, તો ગ્રામ્ય પંથકમાં સતત વરસાદથી ખેડૂતો ચિંતિત બન્યા છે. છેલ્લા કેટલાક દિવસોથી મેઘરાજાએ મહેર વરસાવી છે, ત્યારે છેલ્લા 10 દિવસથી વરસાદને કારણે લોકો પરેશાન બન્યા છે. ખેતીકામ કરવા માટે પણ સમસ્યા નડી રહી છે. વરસાદના કારણે ખેડૂતો ખેતરમાં નથી જઈ શકતા. ગ્રામ્ય પંથકમાં સતત વરસાદથી ખેડૂતો ચિંતિત બન્યા છે. સતત 3થી 4 દિવસથી વરસાદ ચાલુ છે. વરસાદના કારણે લોકોની અવરજવરમાં મુશ્કેલી પડી રહી છે અને છેલ્લા 10 દિવસથી જે રીતે ધોધમાર વરસાદ ભાવનગરમાં વરસી રહ્યો છે, ત્યારે ખેતીકામ કરવામાં ખેડૂતોને પણ સમસ્યા પડી રહી છે. તો અનેક જગ્યાઓ પર પાણી ભરાયા છે, જેથી ગામો સાથેના સંપર્ક પણ કપાયા છે અને રસ્તાઓ પર પણ પાણી ભરાયા છે. અને પાણી ભરાવાને કારણે સતત વરસાદી માહોલના કારણે ગ્રામ્ય વિસ્તારોમાં 10 દિવસથી જનજીવન ખોરવાયું છે.